ગઈકાલથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે અને આજે નવરાત્રીના નોરતાનો બીજો દિવસ છે, જે માતા બ્રહ્મચારીને સમર્પિત છે. દેવી બ્રહ્મચારિણી જ્ઞાન, તપ અને ત્યાગની દેવી માનવામાં આવે છે. તેમની કઠોર ભક્તિ અને બ્રહ્મમાં લીન હોવાને કારણે તેણીને બ્રહ્મચારિણી કહેવામાં આવે છે. તેમની પૂજા વિદ્યાર્થીઓ અને તપસ્વીઓ માટે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જેમનો ચંદ્ર નબળો છે તેમના માટે પણ માતા બ્રહ્મચારિણીની ઉપાસના અનુકૂળ છે. દંતકથા અનુસાર દેવી પાર્વતીનો જન્મ દક્ષ પ્રજાપતિના ઘરે બ્રહ્મચારિણી તરીકે થયો હતો. દેવી પાર્વતીનું આ સ્વરૂપ સંત જેવું હતું. એકવાર દેવીએ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપ કરવાનું વ્રત કરી લીધું. હજારો વર્ષ સુધી તેમની તપસ્યા ચાલુ રહી. કાળઝાળ ગરમી, કડકડતી ઠંડી અને તોફાની વરસાદ પણ તેમના તપના સંકલ્પને તોડી શક્યા નહીં. એવું કહેવાય છે કે દેવી બ્રહ્મચારિણી બિલ્વપત્રના ફળ, ફૂલ અને પાંદડા ખાઈને જ હજારો વર્ષ જીવ્યા હતા. જ્યારે ભગવાન શિવ રાજી ન થયા તો તેમણે આ વસ્તુઓનો પણ ત્યાગ કર્યો અને અન્ન જળ વિના તપસ્યા ચાલુ રાખી. તેમણે પાંદડા પણ ખાવાનું બંધ કરી દીધું હોવાથી તેનું નામ અર્પણા પણ પડ્યું.